નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકાના સાલીયા ગામે વણઝારા સમાજના આગેવાનો દ્વારા ગણગોર માતાની પૂજા અર્ચના કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરી. આ પરંપરા વર્ષોથી વણઝારા સમાજમાં ચાલતી આવી છે. મળતી માહિતી મુજબ વણઝારા સમાજની મહિલાઓ દ્વારા ગણગોર માતાજીના નામથી જવારા એટલે કે તીજ વાવે છે. થોડા દિવસ પછી વણઝારા સમાજની બધી મહિલાઓ ભેગી મળી માટીમાંથી ગણગોર માતાની મૂર્તિ બનાવી ગણગોર માતાને શણગારી તેમની સ્થાપના કરે છે અને બીજા દિવસે માતાજીની પૂજા અર્ચના કરી માનતા બાંધા લેતા હોય છે. ગણગોર માંગ તેમની મનોકામના પૂરી કરતા હોય છે. મહિલા તથા પુરુષો ગણગોર માતા નામે ગીત ગાતા માતાજીના નામના જવારા તીજ તોડીને નાની બાળકીઓ દ્વારા પુરુષોને વહેંચવામાં આવે છે. પછી ગણગોર માતાજીને મહિલા તથા પુરુષો દ્વારા ઢોલ નગારા સાથે વાજતે ગાજતે ગણગોર માતાજીને તળાવમાં પધરાવવા લઈ જતા હોય છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
બાજુ નેટર લે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.